હાલો મિત્રો, જય માતાજી, જય બાપા સીતારામ. તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો કેમ છો, મજામાં? અમે પણ મજામાં છીએ. તો તમે અમારા નવા બ્લોગમાં બન્યા રહેજો. જવાનું છે ધામ ઊંડવી શિકોતરમાના દર્શન કરવા, તમને પણ જરૂરથી કરાવીશ. ને રિટર્ન તો પછી જવાનું છે ગામ રામપરા ભુરીયા વડવાળી મેલડીના દર્શન કરવા. મિત્રો, હાજરા હાજર બેઠી છે ના અમારી માં હો. તો તમારે દર્શન કરવા હોય તો આ વિડીયોમાં બન્યા રહેજો.
જો મિત્રો, અમે હાલતા થયા છીએ હવે. હવે રસ્તે બહુ આઘો છે અને જવું તો જરૂર છે, એટલે વહેલા છતાં નીકળી જાય, તડક્યો પાછો થઈ જાય છે. જોઈ શકો છો આ તમે, અહીંયા જંગલ એ બહુ મોટું છે,
જય માતાજી.
જોઈ શકો છો.
આ મિત્રો છે ભડલી વાળો રસ્તો, શોર્ટકટ. અહીંથી સીધું ખોડિયાર મંદિર, ને ખોડિયાર મંદિર થી સીધું ઊંડવી, ઊંડવી થી સીધું રામપરા. તમે આ રસ્તો જોઈ શકો છો મિત્રો. થોડો ખાડા કડિયા વાળો છે, પછી હાઈવે આવી જાય, તમને આગળ બતાવું પછી. તો મિત્રો, આ ખોડિયાર મંદિર નો રસ્તો તમે જોઈ શકો છો. અમારે ના નથી જવાનું કારણ કે ટાઈમ નથી, એટલે ઊંડવી જવી છે. તમે દર્શન કરી શકો છો. તો આ ખોડિયાર મંદિર, આ ખોડિયાર મંદિર દેખાય મિત્રો. હવે અમે જઈએ છીએ ઊંડવી મિત્રો.
તો મિત્રો, પહોંચી ગયા અમે ઊંડવી ધામ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવી ગયા ઊંડવી.
ઊંડવી છે ગામ, તમે જોઈ શકો છો.
તમે દર્શન કરી શકો છો મિત્રો. જુઓ, હા, દર્શન કરે છે અમારા જીયાનભાઈની. જય શિકોતરમાં. નાથી ગયા અમે દર્શન કરવા હુરધન દાદા. મિત્રો, જો આ બેઠા છે હુરધન દાદા, એના પણ દર્શન કરી લીધા અમે, તમે કરી શકો છો. અમારા દીપકભાઈ છે આ. છોકરાની માનતા હતી એટલે આવ્યા અમે અહીંયા પગે લાગવા.
તો જો મિત્રો, અમે ઊંડવી ગયા હતા, નાથીને અમે શોર્ટકટ રસ્તો ભાળ્યો એટલે સીધી દાબી અમે નળ હોપટ. જોવો અમારી ગાડી આવી નળ છે મિત્રો, તમે જોઈ શકો છો. સીધા ખોડિયાર મંદિર નીકળવાનું છે ભાઈ, નાથી જવાનું છે રામપરા ભુરીયા વડવાળીમાં મેલડીના દર્શન કરવા. મિત્રો, તમારે જો કરવા હોય તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, રેલવે ફાટક.
હાલો મિત્રો, સોડા પીવા. અમે સોડા પી રહ્યા છીએ, તમારે પણ પીવી તો વહી આવજો, કારણ કે તડકો બહુ હતો એટલે સોડા પીવા ખોટી થઈ ગયા છીએ. તો આ શિહોરવાળો રોડ છે, તમે જોયો. અમે શિહોર પહોંચી ગયા છીએ.
મિત્રો, ઓન the way Rampara Bhuriya Vadvali મેલડીના સાનિધ્યમાં જઈ રહ્યા છીએ.
જો મિત્રો, આ માંડવો હતો, આયોજન જોરદાર છે ભુરિયા વડવાળી મેલડીનું. જો તમે જોઈ શકો છો, આ રામપરા ભુરિયા વડવાળી મેલડીનો માંડવો છે મિત્રો. પછી અમે પહોંચ્યા પ્રસાદી લેવા મિત્રો, જોવો, કારણ કે એમના પહોંચી ગયા ભાઈ, પ્રસાદી લેવી જ પડે. એમ બધા પ્રસાદી લીધી, જમવા બેઠા. પછી જમીન પછી અમે ગયા માંડવામાં. તમે જુઓ, સંજયભાઈ નેહડાવાળા આજે પણ આવવાના છે કલાકાર, સંજયભાઈ બુધેલવાળા.